વર્ષનો આ ભાત બહુ એમ આ આ જ વસ્તુ ગઈ વર્ષે અમે કરેલું એકવી અગિયાર રૂપિયા, પણ એટલું બધું હાઈટ બી નહીં થયેલું ને આવી કંટી બી લાંબી નથી ને પાન બી એટલા જાડા નહીં હતા.
હમ હમ બરાબર.
આજે એમાં કઈ વસ્તુ દેખાતું નથી, એકદમ ચોખ્ખું.
તમે પહેલું તો એનું પાન જાડું જુઓ, એની કંટી જુઓ.
હા,
નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસઠિયા મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું જેને કહેવાય dangar, એટલે આપણે આ તમારો કયો એરિયા લાગે પ્રોપર તાલુકો?
ડોલવણ.
ડોલવાન તાલુકો લાગે, બરાબર. અહીંયા તમારાને શું કે ભાત, બરાબર.
ભાત ભાત
અહીંયા એમને ભાત કે, અને આપણે ચરોતરની ભાષામાં આપણે કહીએ અને dangar, બરાબર. હવે આ જે તમારી dangar છે કેટલા વીઘાની છે?
આ એમ એક વીઘું ખરું.
એક વીઘાની એમને dangar કરેલી છે, બરાબર. એમાં અખતરા રૂપે એમના આપણા જે ભૂમિ પરિવર્તન આપણું જે પ્રોડક્ટ છે જય પરિવર્તન, એનો ઉપયોગ કરેલો છે, બરાબર. ઘણા બધા ખેડૂતો ડાંગરની ખેતી કરતા હોય છે, એમાં ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરે છે, ઘણા લોકો નથી કરતા.
ના,
હવે આપણા જે અનિલભાઈ છે એમને અખતરા રૂપે આપણા ભૂમિ પરિવર્તનનો ઉપયોગ આમાં ડાંગરમાં કરેલો છે. કઈ બાજુ તમે ઉપયોગ કર્યો ભૂમિનો?
આ સાઈડ આ સાઈડ નથી કર્યો, ના નથી.
આ સાઈડ. અને આ સાઈડ? આ સાઈડ તમે ભૂમિનો ઉપયોગ કર્યો નથી. આમાં તમે કયું કયું ખાતર નાખ્યું?
એમાં ખાલી હલકો ડોઝ એક યુરિયાન સલ્ફેટ આપેલું.
યુરિયા અને સલ્ફેટ અને ભૂમિ, અને આમાં ક્રોપ પરિવર્તન.
હા, ના ભૂમિ ને આ પ્રોપ.
અને આમાં શું શું આપેલું છે?
હા, એમાં યુરિયાને સલ્ફેટ જ આપ્યું છે,
યુરિયા અને સલ્ફેટ. આમાં ભૂમિ પરિવર્તન આપ્યું નથી.
આપ્યું નથી.
ઓકે. હવે આ બે જે તમારી ખેતી છે પોતાની જ છે, બરાબર.
હા, અનિલભાઈ ઉદયસિંહભાઈ ચૌધરી.
તમારું નામ શું આખું? અનુ અનિલભાઈ ઉદયસિંહભાઈ ચૌધરી.
ચૌધરી, ડોલવણ, જિલ્લો તાપી.
આ તાલુકો તમારો ડોલવા અને જિલ્લો જિલ્લો લાગે તાપી. હવે આ જે તમારે ટોટલ એક વીઘાની જમીન છે, બરાબર.
હા,
હવે આમાં તમે વાપર્યું ને આમાં ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કર્યો નથી.
નથી.
આમાં તમને ફેર શું લાગ્યો પહેલો તો?
આમાં તો આ ભૂમિ પર તો આ જે લાખ્યું છે એમાં અમને ઘણો ફેર લાગતો છે.
હમ બરાબર.
હા, ખાલી અખાતરા
જરા આ બાજુ બતાવજો. પહેલી વસ્તુ કે એની હાઈટ જુઓ તમે ડાંગરની,
અખાતરા માટે જ આમાં એકમાં લાખ્યું છે ને એમાં નથી લાખ્યું, એટલે એના માટે
બરાબર. પહેલાં તો એમની હાઈટ જુઓ, એ પોતે અંદર ઊભા છે, હું બહાર ઊભો છું પારી ઉપર, પણ પહેલાં એમની હાઈની હાઈટ જુઓ ડાંગરની, અને કંઠી બધાને આવી ગઈ, બરાબર. એ તમે જુઓ કંઠી, એની ક્વોલિટી જુઓ, દાણો એકદમ ભરાવદાર ને બધું વ્યવસ્થિત લાગશે. અને એકને આખા ખેતરમાં તમે બતાવી શકો, બરાબર. એકદમ જબરજસ્ત એમને પરિણામ મળ્યું છે ડાંગરમાં. અને આ બાજુ એમને ઉપયોગ કર્યો નથી, આમાં હજુ સુધી કંઠી આવી નથી.
નથી.
આ તમે જુઓ ચોખ્ખું, બરાબર. અને એની આગળ તમે બતાવજો, આ dangar જુઓ વચ્ચેથી થોડીક બેસેલી છે, બરાબર. અને હાઈટ તમે દિનેશભાઈ ઊભા છે, બંનેની હાઈટ સેમ જ છે. દિનેશભાઈને ક્યાં આવે છે dangar અને અમને જુઓ, બરાબર. એટલે કહેવાનો મતલબ આ એક જ દિવસે રોપેલી છે, એક જ દિવસે રોપેલો ભાત છે, પણ આમાં તમને જમીન આસમાનનો ફેર લાગશે, બરાબર.
હા, એક જ દિવસ રૂપિયા
આ વાપર્યા પછી તમને કેવું લાગ્યું?
ઘણું સરસ લાગ્યું. આ આ વર્ષે આવું ભાત સારું થયું છે, આ જબરદસ્ત ભાત થયેલું છે આટલો.
રિઝલ્ટ કેવું લાગ્યું તમને? હમ એટલે આ વર્ષે જ સારો થયો.
હા, આમાં ભાત તો હવે વર્ષોથી જ પહેલાંથી જ કરતા આવ્યા છે, બાપ દાદાથી જ ભાત કરતા આવ્યા, પણ આ વર્ષનો આ ભાત બહુ એમ આ આ જ વસ્તુ ગઈ વર્ષે અમે કરેલું, એકવી અગિયાર રૂપિયા, પણ એટલું બધું હાઇટ બી નથી થયેલું ને આવી કંટી બી લાંબી નથી ને પાન બી એટલા જાડા નહીં હતા.
કેટલા વર્ષથી કરો ભાત? બરાબર. ઓહો, હમ હમ બરાબર.
આજે એમાં કઈ વસ્તુ દેખાતું નથી, એકદમ ચોખ્ખું.
તમે પહેલું તો એનું પાન જાડું જુઓ, એની કંટી જુઓ ને એની ક્વોલિટી, બરાબર?
હા,
જેમ આપણા ભાઈ કહે છે કે આટલું બેસ્ટ અમને પરિણામ મળ્યું છે. ઓકે, હવે તમારા એરિયામાં જે લોકો આની ખેતી કરતા હોય ડાંગરની, એમને આ વસ્તુ વપરાય કે ના વપરાય?
વપરાય ને ખર્ચામાં આપણે એના કરતાં તો આ સારું છે
ખર્ચામાં કેવું પડે? રાસાયણિક ખાતર કરતાં સસ્તું પડે અને વસ્તુ કેવી? ઓર્ગેનિક, બરાબર?
ઓર્ગેનિક.
સો ટકા
એમાં હવે અત્યારે ખેતરમાં છે ને થોડુંક ખોદે અળસિયા બી વધારે દેખાતા છે.
અડસિયા એમના ખેતરમાં અત્યારે જોવા મળે છે. અત્યારે રાસાયણિક ખાતર નાખવાથી અડસિયા બધા સાફ થઈ ગયા, બરાબર?
સાફ થઈ ગયું.
આપણે પોતે જ માની નાખ્યા.
અત્યારે થોડુંક ખોદે ને તો આટલા લાંબા અળસિયા નીકળે.
ઓહો, બરાબર. એટલે આ એનું રિઝલ્ટ છે ભૂમિ પરિવર્તનનું. હવે આ જે ભૂમિ પરિવર્તન, બીજું તમે શું આપ્યું?
ક્રોપ ક્રોપ પરિવર્તન.
આ ક્રોપ પરિવર્તન, જે હ્યુમિક એમિનો ફોલિક સિવિલ જે વિકાસનું કામ કરે, ભૂમિ પરિવર્તન, જેમાં બધા પ્રકારના ખાતર આવી ગયા. તમે એનપીકો કહો, સીએમએસ કહો, બોરોન કહો, ઝીંક, બધા ખાતર આમાં આવી ગયા. અને ત્રીજી વસ્તુ એમને આપેલી છે સોઇલ પાવર, જે એમણે કીધું ને કે અળસિયા, તો અળસિયા પેદા કરવાનું કામ આ સોઇલ પાવર બેક્ટેરિયા કરે છે. આ ત્રણ વસ્તુ તમે આપી કઈ રીતે જમીનમાં?
આ તે હાલમાં વરસાદ વધારે હતો ને એટલે પોમથી નહીં અપાય ભાત પેલું, એટલે અમે રેતીમાં મિક્સ, રેતીમાં મિક્સિંગ કરીને છૂટું નાખી દીધું.
હા, રેતીમાં મિક્સ કરી અને નાખી દીધી. કેટલી વાર આપ્યું?
એક જ વખત આપ્યું,
એક જ વખત આપ્યું છે. અમે ખેડૂતને સજેશન આપીએ તમે બે વાર આપો, પણ એમને કેટલી વાર? એક જ વાર આપ્યું.
એક જ એક જ વખત આપ્યું.
છતાંય આ તમે એનો જુઓ ગ્રોથ, આખી dangar ભરચક છે, બરાબર? આમાં તમને કોઈ પ્રોબ્લેમ જોવા મળે નહીં, એકદમ ફ્રેશ વસ્તુ છે. અને આ બાજુની dangar છે, એમાં તમે જો અમુકને ઉપરથી પાન લાલ હશે, અમુકની હાઇટ નથી વધી, અમુક તમને પીરાશ પડતી લાગતી હશે, બરાબર? આ બધા પ્રોબ્લેમ તમને આમાં જોવા મળશે, બરાબર? ખેડૂતને તમારે શું સજેશન, આ ભૂમિ વપરાય કે ના વપરાય?
વપરાય વપરાય સો ટકા આવે, સો ટકા આ દેખાય છે રિઝલ્ટ આપણને.
સો ટકા રિઝલ્ટ આવે, સો ટકા. એગ્રો કરતા, હા, રાસાયણિક કરતાં સસ્તું પડે કે મોંઘું પડે?
રાસાયણિક ખાતર બી ભાવ તો એ જ છે, પણ આના કરતાં આપણને ફેર પડે.
હા, ફેર પડે, બરાબર.
હા,
તમારું ઉત્પાદન વધતું હોય, ખર્ચો ઓછો થતો હોય, જમીન સુધરતી હોય, તો બીજું ખેડૂત માગે શું, બરાબર?
શું
તમારો મોબાઈલ નંબર બોલજો તો.
નવ્વાણું જીરો અઠ્ઠાણું અગિયાર આઠ સાડત્રીસ.
હમ આ તમને પ્રોડક્ટ આપી કોને, બોટલ કોને આપી છે?
બોટલ તો હવે અમારા દિનેશભાઈ જોડે અમે મિત્ર હતા તો એમને જોડે વાત થઈ.
દિનેશભાઈ એમના મિત્ર છે જે એમને બોટલ આપેલ. દિનેશભાઈ, તમારો મોબાઈલ નંબર બોલજો તો.
મારું નામ દિનેશ પટેલ, મોબાઈલ નંબર નેવું ચોપન ત્રેવીસ અઠ્યાસી સત્તાવન, ત્રેવીસ અઠ્યાસી સત્તાવન સત્તાવન.
નેવું ચોપન ત્રેવીસ અઠ્યાસી સત્તાવન, આ દિનેશભાઈનો મોબાઈલ નંબર છે. તમારા ડોલવણ તાલુકાની અંદર ને તાપી જિલ્લાની અંદર પ્રોડક્ટની વધારે માહિતી જોતી હોય તો આપણે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો.